ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા અપાયેલી સૂચનાને લઈ surat શહેર ડિવિઝન પોલીસના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરાયું હતું. તેઓને ચેતવણી અપાઈ હતી કે તો આ ગુનેગારોની લિસ્ટમાં સોળ જેટલા હાર્ડકોર ક્રિમિનલો પણ સામેલ છે. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ surat પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. surat શહેર એ ડીવિઝન પોલીસ દ્વારા એકસો ને એકવીસ ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરાયું હતું. એ ડિવિઝનમાં આવતા પોલીસ મથકોમાં ક્રિમિનલોની ઇન્ટ્રોગેશન કરાયું હતું, જેમાં ઉચ્ચ અધિકારી સાથે તમામ પીઆઈ પણ હાજર રહ્યા. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ surat પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું હતું, જેમાં એ ડિવિઝનમાં સોળ જેટલા હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે. તો તમામ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી ચેતવણી પણ અપાઈ હતી.
મહેરબાન ડીજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ સો કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવા અંગે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ surat શહેર, સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ઝોન વન શ્રી આલોક કુમાર આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના ઝોન વન વિસ્તારના એ ડિવિઝન વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેના જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા કુલ એકસો એકવીસ વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય સખત કાર્યવાહી કરવામાં આવશે. ઉપરોક્ત જે ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવેલ, જેની અંદર અગાઉ પાસા અને તડીપાર ભોગવી ચૂકેલા કુલ સોળ જેટલા આરોપીઓનો પણ સમાવેશ થાય છે અને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલ આરોપીઓની સમાવિષ્ટ આમાં કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી surat શહેર દ્વારા રોજે રોજ કરવામાં આવનાર છે અને અસામાજિક પ્રવૃત્તિ ઘટાડવા માટે મહેરબાન ડીજીપી સાહેબનાઓ દ્વારા જે સૂચના આપવામાં આવેલ છે તેનું કડકમાં કડક પાલન કરવામાં આવી રહેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.